નમસ્કાર મિત્રો, તો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. રેશનકાર્ડ ધારકોને 12,000 રૂપિયાની સહાય આપવામાં આવશે અને આના પૈસા સીધા તમને મિત્રો ખાતામાં મોકલવામાં આવશે. તો મિત્રો આ યોજનાનો લાભ કેવી રીતે મેળવો અને કેવી રીતે આની સહાય મળશે તેના વિશે આપણે વાત કરીશું. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો જરૂરી ડોક્યુમેન્ટ. જો કે આ યોજનામાં મિત્રો તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેના વિશે વાત કરીશું. તો સૌપ્રથમ તો મિત્રો જાતિનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે, સગર્ભા હોવા માટેનું પ્રૂફ એટલે કે હોસ્પિટલનું ડોક્યુમેન્ટ હોવું જરૂરી છે. માતાઓ માટે મિત્રો નવજાત શિશુનું જન્મ પ્રમાણપત્ર, અરજદારનો મોબાઈલ નંબર અને ઈમેલ હોય તો ઈમેલ, મોબાઈલ નંબર બંને તમે આપી શકો છો. અરજદારનો ફોટો, અરજદારની બેંકની ખાતાની ડિટેલ્સ. તો મિત્રો આ યોજના માટે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે. અને મિત્રો આ યોજનાનું નામ છે નમોશ્રી યોજના, જેમાં મિત્રો કુલ 750 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. અને મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ સ્વસ્થ માતા અને બાળકની સારી સંભાળ લેવાનો છે. સગર્ભા ધાત્રી માતાને પ્રસૂતિ પહેલાં અને પછી કુલ મળીને મિત્રો 12,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. અને મિત્રો આ યોજનામાં એસસી, એસટી, એનએફએસએ, પીએમ જય સહિતના 11 માપદંડોની પૂર્ણતા મિત્રો રાખવામાં આવી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો યોજનાનો લાભ કોણ લઈ શકે છે? તો મિત્રો સગર્ભા બહેનો અને ધાત્રી માતાઓને આર્થિક સહાય પૂરી પાડવા માટે નમોશ્રી યોજનાની મિત્રો જાહેરાત કરેલી છે. અને મિત્રો નમોશ્રી યોજનાથી સગર્ભા બહેનો અને ધાત્રી માતાઓને આર્થિક રીતે સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજનાના કારણે નવજાત શિશુઓના મૃત્યુદરમાં પણ ઘટાડો જોવા મળશે. તેની સાથે સાથે ગર્ભવતી બહેનોની ડિલિવરીના સમયે થતા મૃત્યુદરમાં પણ ચોક્કસપણે ઘટાડો જોવા મળશે. આ યોજનાના કારણે ગર્ભવતી બહેનો તેમજ નવજાત શિશુનું સ્વાસ્થ્ય વધુ સુરક્ષિત થશે. વધુમાં જાણીએ તો આ યોજનાનો લાભ ગર્ભવતી બહેનો તેમજ માતાઓને મળવાપાત્ર છે. આ યોજના અંતર્ગત માત્ર ગુજરાતમાં રહેતી મહિલાઓને જ લાભ મેળવી શકે છે. એટલે કે મિત્રો આ યોજનાનો તમારે લાભ લેવો હોય તો તે ગુજરાતની રહેવાસી હોવી જોઈએ. અરજદાર મહિલાઓને એસસી, એસટી, એનએફએસએ, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની લાભાર્થી હોવી જોઈએ. એટલે કે મિત્રો જે મહિલાઓ અરજી કરે છે તે મહિલાઓ એસસી, એસટી, એનએફએસએ, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો લાભ લેતી હોય તેવી મહિલાઓ હોવી જોઈએ. આ સિવાય અન્ય માપદંડોની જાહેરાત ગુજરાત સરકાર દ્વારા આગામી સમયમાં કરવામાં આવશે. એટલે કે મિત્રો આ યોજનાના માપદંડોની જાહેરાત ગુજરાત સરકાર દ્વારા હજુ કરવામાં આવી નથી. જ્યારે પણ મિત્રો ગુજરાત સરકાર દ્વારા આ માપદંડોની જાહેરાત કરવામાં આવશે એટલે અમે તમને વિડીયોના માધ્યમથી મિત્રો જણાવી દઈશું. માટે મિત્રો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે.